Friends, welcome to Meaning in Gujarati channel. Web. Web શબ્દનો અર્થ વણેલું કાપડ, સાળ પરનું કે તે પરથી ઉતારેલ તાકો, કરોળિયાનું જાળું, જળચર પક્ષીના આંગળા વચ્ચેની ચામડી, છાપવાના કાગળનો મોટો વીંટો કે વર્લ્ડ વાઇડ વેબ અથવા ઇન્ટરનેટ થાય છે. વેબ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The spiders have spun webs in the house when it was closed for a year. અર્થાત એક વર્ષ માટે ઘર બંધ હતું ત્યારે કરોળિયાએ તેમાં જાળા ગૂંથ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The web of the duck was injured. એટલે કે બતકના આંગળા વચ્ચેની ચામડીને ઈજા થઈ હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.